સિહોર પાસેના ઉડવી ગામે આહિર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું.
bhavnagar જિલ્લા આહિર સમાજ દ્વારા ઉડવી મુકામે ચૌદમો સમૂહ લગ્ન સમારોહ યોજાઈ ગયો. આ સમૂહ લગ્નમાં પચીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કન્યાદાન સાથે રક્તદાનના શુભ આશયથી થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચીસ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહમાં શ્રી રામભાઈ સાંઘા, પ્રમુખ શ્રી bhavnagar જિલ્લા આહિર સમાજના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં પરમ પૂજ્ય શ્રી ઝીણારામ બાપુ, શ્રી રઘુનંદનદાસ બાપુ, શ્રી વશિષ્ઠનાથ બાપુ તેમજ શ્રી પેથાભાઈ આહિર, શ્રી મહેશભાઈ ખમણ સહિત જ્ઞાતિના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પછી આની અંદર ક્યાંય પણ રૂપિયાથી માંડી લાખો રૂપિયા સુધી દાન આપતું હોય કોઈ પછી આમાં ગમે સહયોગી, સેવાકીય સહયોગી થાય. આ દરેકને મેં મારા પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે તમે જે આ નિર્માણ કર્યું છે એક સંસ્કૃતિની જ્યોત નિર્માણ. આ જ્યોતની અંદર દિવેલ હતું એ
congress અથવા એમના પ્રતિનિધિનું સન્માન કરે. ત્યારબાદ દેવાજ સાંગા જસરાભાઈ પેથાભાઈ કુવાડિયા દેસાઈ, જેઓ પચીસ હજાર રૂપિયા દાન આપેલું છે.
આમ આમ તો આવો ને, આમ તો આવો તો આમ આવો ને તમે આગળ આગળ ઓલી ભાઈ આમ લેતો અમે ઉતારી લો, બરાબર ભાઈ.
અથવા એમના પ્રતિનિધિને તેમનું સન્માન સ્વીકારે.
અમારે દેવાનું છે.
જસરાભાઈ વિયાભાઈ સાંગાને વિનંતી કરી કે તેમને સન્માનિત કરે.
આમ હું ગયો તમે ક્લિપ પાછા.
સમૂહ લગ્નને જોડાવા મંગળ ગીતે રૂડા માંડવા રૂપાવ્યા જેણે, મંગળ ગીતે રૂડા માંડવા રૂપાવ્યા જેણે, હીર તમે પૂર્વજોને પોર આવ્યા. હરખે નાગવતી ઉકળી ઉઠિયાને આહીરો સગડારી આવ્યા. ઓ જો વાલા આહીરો સગડાઈ આવ્યા. હે મુરલીધરે જેને મોકો જ આપ્યો એને, મુરલીધરે જેને મોકો જ આપ્યો એને, રીતના મેઘ જો વરસાવા રે આહીર તમે દરિયાની પોરે આવ્યા. મારા હીરોએ પૂર્વજોને પોરે આવ્યા, મારા હીરોએ પૂર્વજોને પોરે આવ્યા. જય મુરલીધર, જય દ્વારકા.
આ ફેનિલભાઈને લઈ જજો અહીંયા, એમના મમ્મી પપ્પા કે કોઈ સગા સંબંધી હોય તો.
રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. પરમ કૃપા પરમાત્માની કૃપાથી ઉડવી ગામની આંગણે દર વર્ષે જ્યારે સમૂહ લગ્નનું આહિર જ્ઞાતિ દ્વારા આયોજન થઈ રહ્યું ત્યારે અહીં ઉપસ્થિત ખૂબ આનંદ થાય. આજના દિવ્ય પ્રસંગમાં ઉપસ્થિત જુનાગઢથી વિશ્વનાથ બાપુ, ઉપસ્થિત સંતો, જ્ઞાતિના પ્રમુખ શ્રી, માતાઓ, બહેનો, ભાઈઓ, આહિર જ્ઞાતિ દ્વારા દર વર્ષે જ્યારે આવા સમૂહ લગ્ન જુદી જુદી જગ્યાએ થઈ રહ્યા ત્યારે એ જાણીને ખૂબ આનંદ થાય. આપણી એકતા અને એ જળવાઈ રહે, સેવાને સ્મરણ કરવાનો સૌને મોકો મળે. આજના આ દિવ્ય પ્રસંગમાં નવ દંપતીઓ જોડાયા છે, એમને દ્વારકાધીશના એની ઉપર આશીર્વાદ ઉતરે, ઉતરે અને એમનું જીવન.
ચંદ્ર વિના રાત ના હોય, જય મુરલીધર બોલ્યા વિના આપણા આહિરાની વાત ના હોય. આજે આ પર્વ નિમિત્તે પધારેલા સમસ્ત આહિર સમાજને ડાંગર પ્રિન્સના જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ખમીર ખાનદાનને આશરો, ખમીર ખાનદાનને આશરો, જેની અમીરાત હોય, જેની અમીરાત હોય, આહિર હોય એનાથી તો કઈ મોટી ઝવેરાત હોય, આહિર હોય એનાથી તો કઈ મોટી ઝવેરાત હોય. સાહેબ, નસીબ કોને કહેવાય? નસીબની વાત કરું તો કે જ્યારે સાત મહાદ્વીપ હોય, બસો બે દેશ હોય, બેતાલીસો ધર્મ હોય અને એમાંય મારો જન્મ આહિર કુળમાં હોય, સાહેબ એને કહેવાય નસીબ, સાહેબ એને કહેવાય નસીબ. ઇતિહાસના પાના ફેરવી ફેરવીને જોઈ લેજો કે આહિર સમાજના ઇતિહાસને અમર રાખવા પાછળ એક આહિરાણીનો જ હાથ હોય છે. આહિર સમાજના ઇતિહાસને અમર રાખવા પાછળ એક આહિરાણીનો જ હાથ હોય છે. આજે મને બહુ માન છે, આજે મને બહુ માન છે, કારણ કે મને મારા સમાજ પર બહુ માન છે, કારણ કે મને મારા સમાજ પર બહુ માન છે. આહિર સમાજની દીકરી હંમેશા લાલ ચુંદડી અને ઝીમી કપડામાં જ શોભે. આહિર સમાજની દીકરી હંમેશા લાલ ચુંદડી અને ઝીમી કપડામાં જ શોભે. એમાંય અમારા આહિર સમાજની દીકરી જ્યારે પરણમાં બેસી હોય ત્યારે વાલા કાંઈ નો ઘટે, વાલા કાંઈ નો ઘટે. અંતમાં મારા માખણમાં માધવનો સ્નેહ દેજો, અંતમાં મારા માખણમાં માધવનો સ્નેહ દેજો. મને જન્મો જન્મ બસ આહિરાણીનો જ દેહ મળે, મને જન્મો જન્મ બસ આહિરાણીનો જ દેહ મળે. અસ્તુ, જય મુરલીધર.
તમામ સમાજના અગ્રણીઓ, આગેવાનો, અહીં વાગડી આહિર સમાજના પ્રમુખ એવા રામભાઈ સાંગાની પણ હાજરી છે. આહિર સમાજના આમંત્રણને માન આપીને પધારેલા તમામ મહેમાનો, અહીં ઉપસ્થિત સાધુ સંતો છે, ઝીણા બાપુ છે, રઘુ બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન તથા વડીલો તથા મારા માતાઓ બહેનો અને તથા મારા લાડીલા એવા ભાઈઓ. જે સમાજમાં સૂચના નહીં પણ સમજ છે, જે સમાજમાં આગ્રહ નહીં પણ આદર છે, જે સમાજમાં ભય નહીં પણ ભરોસો છે, એવો આહિર સમાજ. હું ખમલ દર્શન સવાભાઈ મારા આહિર સમાજને મારા જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણી આહિર સમાજની યુવા પેઢી એટલે જેને આવતીકાલનું ઘરેણું કહી શકાય, આ યુવા પેઢીને આવતીકાલનું ભવિષ્ય કહી શકાય એવી યુવા પેઢી, દીકરાઓ અને ખાસ દીકરીઓ. સાહેબ, દીકરીઓ વાલી તો હોય છે, પણ આજ આ દીકરી દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી કંઈક અલગ જ દિશા તરફ જતી જોવા મળે છે. સોશિયલ મીડિયા ટેકનોલોજી એ આપણી શક્તિ છે, એ આપણો પાવર છે. આ શક્તિ, આ પાવરનો ઉપયોગ કરતી વખતે આપણે બુદ્ધિનો ઉપયોગ કરવો એ અતિ આવશ્યક છે, કારણ કે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા ભરાયેલું પગલું એ આપણા સમાજને, આપણા કુટુંબને અને ખાસ આપણા મા બાપને અને આપણે પણ નીચું જોઈએ જેવું થાય છે. When wealth is lost, nothing is lost. When wealth is lost, nothing is lost. When health is lost, Something is lost, but when character is lost, everything is lost. જે મા બાપે તમને વીસ વર્ષ સુધી પોતાની હથેળીમાં પાળ્યો હોય, લાડકોડથી મોટા કર્યા હોય, એ મા બાપનો તમે ગેરફાયદો ન ઉઠાડો. અને દીકરીના કારણે પડેલા મા બાપની આંખમાંથી આંસુ એ દીકરીનું એક એક વર્ષ ઓછું કરી નાખવાની તાકાત ધરાવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી જે તમને અસલી હીરો લાગે છે, રંગરૂપ બાહ્ય રંગરૂપના દેખાવના કારણે જે તમને અસલી હીરો લાગે છે તેની અસલ જિંદગીમાં ઝીરો જ હોય છે. એ માટે લોક સાહિત્યમાં કવિએ પણ કીધું છે કે મન મેલા તન ઉજળા જેના બગલા કપટી રંગ. કે મન મેલા.
એ સમય વહી જાય પછી થોડુંક ધન કમાવો, અને ધન હશે તો તમે ધર્મ કરી શકશો, ધન નહીં કમાવો તો તમે કાંઈ નહીં કરી શકો. અને ધન કમાવા માટે બહાર નીકળવું પડશે, ગામડાના મોટા નાના હોય. બીજું, ધન કમાવો પણ ધન વેડફો નહીં. તમે ધન કમાવો છો પણ ધન વેડફો નહીં. વેડફો નહીં એટલે તમે ખોટા ઉપયોગ કરો છો સંપત્તિનો, ખોટો ઉપયોગ, વ્યસનોની અંદર ખોટો ઉપયોગ કરો છો, અને બહેનો પણ ખોટો ઉપયોગ શોપિંગની અંદર કરે છે. મારા બાપ, જે વરહમાં ઉપયોગ ન આવતું, આખા વરહમાં એક વખત ઉપયોગ ન આવતી હોય એવી વસ્તુ ન ખરીદો મારા બાપ. હું કામ બજારના ભાવ વધારો છો? હું જરૂર છે આવી પૈસો બચાવો, પૈસો હશે, સંપત્તિ છે તો તમે કંઈક કરી શકશો. અને સંપત્તિ કમાવાનો સમય વહી જાય પછી થોડુંક યશ કમાઈ જાય, આવી રીતે કંઈક નામ કમાઈ જાય જેની ઉપર સ્ટેજ ઉપર બાળકો પણ બોલીને ગયા, હે આવું નામ કમાવ. હે આ ધરતી ઉપર જો મનુષ્ય બનીને આવ્યા હોય ને તો થોડોક યશ કમાવ. યશ કમાવ એટલે પચા ગાવ ઉપર વાટ વટાવડો વાત લઈ ગયો હોય ને પચા ગાવથી પૂછતો પૂછતો આવવો જોઈએ મારે ફલાણાને ઘેરે જવું છે. આટલું જો મનુષ્ય બનીને આવ્યા હોય ને તો કંઈક કરીને જાઓ, નહીં તો ડેલી બહાર પગ મૂકે ને જો શેરીનું કૂતરું ભહે ને તો માનજો કે મને શેરીનું કૂતરું નથી ઓળખતું. હે જો આવો મનુષ્ય અવતાર મળ્યો હોય હે તો કંઈક આ કર્મભૂમિ ઉપર ગીતાની અંદર કહ્યું, કર્મણ્ય વાધિકાર રસ્તે માં ફલેષુ કદાચનમ. હે અર્જુન, આ કર્મભૂમિ છે, કર્યા વગર કોઈ વસ્તુ મળશે નહીં, તો કંઈક કરીને જાઓ. હું તો એમ કહું છું કાંઈ ન કરો, ભલે ભગવાન મળે કે ન, અને ભગવાન કોઈ ખોવાયેલું તત્વ નથી, હું તમે ગોતવા જઈને મળી જાય. ભગવાન મળે કે ન મળે એની કોઈ જરૂર નથી, પણ તમારા જીવતર ઉપર પરમાત્મા ખુશી થઈ જાવો જોઈએ. મેં જે બનાવીને મોકલો છે બરોબર જીવી રહ્યો છે, આટલું જીવન બનાવીને. કારણ કે જીવન ઈ બનાવવું એટલે કોઈ સાધુ સંતો નહીં બનાવે, કોઈ ઈશ્વર નહીં બનાવી દે, કોઈ વ્યક્તિ નહીં બનાવી દે. જેની માટે ઉપનિષદ સૂત્ર છે કે દેવમ પ્રધાન મિતિકા પુરુષા વદંતી. દેવ ઉપર કે ઈશ્વર ઉપર છોડનાર માણસ મૂર્ખ્યો છે. માણસ પોતાનું જીવન પોતાની હાથે જ તૈયાર કરતો હોય. તમારા બાપ જીવન એવું બનાવો કે તમારા જીવતર ઉપર તમારા મા બાપ ખુશી થઈ જવા જોઈએ કે મારા સંતાનો જીવે છે બરોબર જીવી રહ્યા છે, આટલું જીવન બનાવો. હું મારા સત્સંગને પૂર્ણ આપું છું. યસ્તુ બોલો બોલ બાલકૃષ્ણ લાલ કી.
સાધુ સંતો મહંતોને મારા પ્રણામ, વડીલોને મારા જય શ્રી કૃષ્ણ અને તમામ યુવાનો એને મારા જય મુરલીધર.
આજ એવું કહેવાય છે કે ચૌદમો સમૂહ લગ્ન છે. ખાસ પોલીસને એટલી બધી police તરીકે અમારી બોલવાની એક ક્ષમતા હોય છે, પણ આજે આખો સમાજ, આટલો સમાજ ભેગો થયો છે ત્યારે મારે માત્ર અમુક બે ત્રણ વાત જ કેવી છે. આહિર તરીકે આપણને જન્મ મળ્યો છે, અટકે ઈ આહિર નહીં. તમે શરૂઆત કરો, કાળિયો ઠાકર તમારા કામ પૂરા કરશે, પણ સત્કાર્ય હોવું જોઈએ. કોઈનું ખરાબ કરવું, કોઈનું પડાવી લેવું, એવું ક્યારેય તમને આપણા સમાજમાં જોવા નહીં મળે. કારણ કે એ કાળિયા ઠાકરની કૃપા છે, એના વંશજ છીએ તો આપણને એનો ગર્વ હોવો જોઈએ. ક્યારેય પણ કોઈ ખરાબ કામ કરતા પહેલા એટલું વિચારજો કે આપણે કોણ છીએ અને કોના વંશજ છીએ. અને દરેક દીકરી માતાને મારી વિનંતી છે કે જો તમે એને સિંહણ તરીકે પાળશો તો સિંહણ થશે, દીકરી તરીકે પાળશો તો દીકરી થશે, અને કોઈના ઘરની પુત્રવધુ તરીકે પાળશો તો એ કોઈકના ઘરની પુત્રવધુ તરીકે જ જન્મશે. તો આપણે જોવાનું છે કે આપણે શું કરવાનું છે. વાતો તો બધા મોટી મોટી કરતા હોય છે, પણ આપણે જો જાતને સુધારીએ તો સમાજ ઓટોમેટિક સુધરી જ જાય છે. આપણા સમાજમાં જે દૂષણો અમુક હાલ છે એને બાદ કરતા આપણો સંસ્કૃતિ શું છે, આપણો વારસો શું છે એ જોવું જોઈએ કે આપણે કોણ છીએ અને ક્યાંથી આપણા વંશજોએ આટલા આટલા બલિદાનોને તમે ક્યારેય જોયું કે આયર ક્યાંય કાયર થઈને ભાગી ગયા એવું જોયું ક્યારે? ઇતિહાસ છે? નહીં હોય. તો આપણી ખમીરાતને આપણે જાળવવી જોઈએ. અને હા, ખાસ અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, તો આપણે આપણા દીકરા દીકરીઓને એજ્યુકેશનમાં તમામ રીતે આગળ વધારવા જોઈએ અને એના પણ પ્રયત્ન કરવા જોઈએ. કારણ કે દરેક ક્ષેત્રે આપ આપ જોતા હશો કે છેલ્લા દસ વર્ષમાં આહિર સમાજ, પછી પોલીસની ભરતી હોય, શિક્ષણ હોય, તલાટી હોય, રેવન્યુ, સચિવાલય, બિન સચિવાલય, તો એમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ. અને હા, ખાસ ક્યાંય પણ સરકારી નોકરિયાતની દ્રષ્ટિએ ક્યારેય પણ કોઈને પણ માર્ગદર્શનની જરૂર હોય તો મારો સંપર્ક કરી શકે છે. આપણે એ જોવું જોઈએ કે કોઈની પગ આપણે ખેંચવાનો નથી, પણ બધાએ સાથે મળી અને આપણો સમાજ કઈ રીતે આગળ વધી શકે, આપણા દીકરા દીકરીઓ કઈ રીતે આગળ વધી શકે એનો પ્રયત્ન કરવો જોઈએ. અને આ પ્રયત્નમાં કરવા વાત જ કેવી છે, આહિર તરીકે આપણને જન્મ મળ્યો છે, અટકે ઈ આહિર નહીં. તમે શરૂઆત કરો, કાળિયો ઠાકર તમારા કામ પૂરા કરશે, પણ સત્કાર્ય હોવું જોઈએ. કોઈનું ખરાબ કરવું, કોઈનું પડાવી લેવું, એવું ક્યારેય તમને આપણા સમાજમાં જોવા નહીં મળે.
કારણ કે એ કાળિયા ઠાકરની કૃપા છે, એના વંશજ છીએ તો આપણને એનો ગર્વ હોવો જોઈએ. ક્યારેય પણ કોઈ ખરાબ કામ કરતા પહેલા એટલું વિચારજો કે આપણે કોણ છીએ અને કોના વંશજ છીએ. અને દરેક દીકરી માતાને મારી વિનંતી છે કે જો તમે એને સિંહણ તરીકે પાળશો તો સિંહણ થશે, દીકરી તરીકે પાળશો તો દીકરી થશે, અને કોઈના ઘરની પુત્રવધુ તરીકે પાળશો તો એ કોઈના ઘરની પુત્રવધુ તરીકે જ જન્મશે. તો આપણે જોવાનું છે કે આપણે શું કરવાનું છે. વાતો તો બધા મોટી મોટી કરતા હોય છે, પણ આપણે જો જાતને સુધારીએ તો સમાજ ઓટોમેટિક સુધરી જ જાય છે. આપણા સમાજમાં જે દૂષણો અમુક હાલ છે એને બાદ કરતા આપણો સંસ્કૃતિ શું છે, આપણો વારસો શું છે એ જોવું જોઈએ કે આપણે કોણ છીએ અને ક્યાંથી આપણા વંશજોએ આટલા આટલા બલિદાનોને તમે ક્યારેય જોયું કે આયર ક્યાંય કાયર થઈને ભાગી ગયા એવું જોયું ક્યારે? ઇતિહાસ છે નહીં હોય. તો આપણી ખમીરાતને આપણે જાળવવી જોઈએ. અને હા, ખાસ અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, તો આપણે આપણા દીકરા દીકરીઓને એજ્યુકેશનમાં તમામ રીતે આગળ વધારવા જોઈએ અને એના પણ પ્રયત્ન કરવા જોઈએ. કારણ કે દરેક ક્ષેત્રે આપ આપ જોતા હશો કે છેલ્લા દસ વર્ષમાં આહિર સમાજ, પછી પોલીસની ભરતી હોય, શિક્ષણ હોય, તલાટી હોય, રેવન્યુ, સચિવાલય, બિન સચિવાલય, તો એમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ. અને હા, ખાસ ક્યાંય પણ સરકારી નોકરિયાતની દ્રષ્ટિએ ક્યારેય પણ કોઈને પણ માર્ગદર્શનની જરૂર હોય તો મારો સંપર્ક કરી શકે છે.
મહેમાનો, સંતો, મારી માતાઓ, વડીલોને સૌપ્રથમ મારા નમસ્કાર. આજે મને દીકરી વિશે બોલવાની તક આપી છે, તો દીકરી એટલે દીકરી એટલે તુલસીનો ક્યારો, વહાલનો દરિયો. આ પરથી એક પંક્તિ યાદ આવે છે, દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પરંતુ દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર, પરંતુ દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. આજે આપણે આપણો દેશ અને સમાજ ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે, તેમાં દીકરીઓને પણ આગળ વધારવી જોઈએ. તેમાં ઘણી બધી દીકરીઓને સમાજ સમાજમાં આગળ વધારવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, તેમાં તેને પ્રોત્સાહિત પણ કરવી જોઈએ. આ પર આ પરથી મને એક પ્રસંગ યાદ આવે છે કે હું દીકરીને સમાજમાં ઘણી ઘણી જગ્યાએ સન્માન પણ નથી આપવામાં આવતું અને તેને ભણાવવામાં પણ નથી આવતી. ત્યારે આપણે એક આપણે બધાએ દીકરીને ભણાવવી જોઈએ અને તેને આગળ વધારવી જોઈએ. આજે આ પરથી એક પ્રસંગ યાદ આવે છે કે એક એક દીકરીને પોતાની માં નથી હોતી, તે તે દીકરી પોતાના ભાઈ અને પોતાના પિતાના સાથે ખૂબ જ લાડ પ્રેમથી મોટી થાય છે. તે દીકરીના લગ્નનો અવસર આવે છે, તે તેનો પરિવાર પણ પોતાની સાથે નથી હોતો, કોઈ લગ્ન કોઈ લગ્નના ગીત ગાવાવાળું પણ તેની સાથે નથી હોતું. ત્યારે અને તેનો કરિયાવર કરવા માટે પણ પોતા કોઈ હોતું નથી. ત્યારે તેના પિતા કોઈ ઉછીના પૈસા લઈને આવે છે અને દીકરીને કહે છે કે દીકરી, તારે શું લાવવાનું છે? હું શહેરમાં જઈને તારો કરિયાવર લઈ આવું. ત્યારે દીકરી કહે છે કે બાપા, મારે કાંઈ ના જોઈએ, બસ તમારા આશીર્વાદ જ જોઈએ. ત્યારે દીકરીના બાપ તેને ખૂબ જ સમજાવે છે.
સમૂહ લગ્ન સમારોહમાં આપ આપ સૌને મારા કોટી કોટી પ્રણામ. હું તમને વાત કરું છું દેવાયત બોદરની. ઈસવીસન નવસો થી એક હજાર પચીસ પચીસની આ પચીસની આ સાલ છે, જેમાં દેવાયત આપા પોતાના દીકરાનું બલિદાન આપે છે. તે આહિરાણીની વાત કરું છું, તે આહિરાણીની વાત કરું છું જેને પોતાની ચૂંટણીમાં પોતાના દીકરાનું મસ્તક લીધું હતું. પોતાના હાથે પોતાની આંખ, પોતાના દીકરાની આંખ કાઢીને તેના પગ તેના પર પગ મૂકીને ચાલી હતી. તે આહિરાણીની વાત કરું છું. આહિરાણી આહિરાણીની તો આંખમાંથી આંસુ પણ નથી પડતા. જ્યારે દેવાયત બાપાએ ચિઠ્ઠી લખી હતી કે રાને રાખીને વાત કરજો, એક નાની અમથી રાને રાખીને વાત કરજો. જ્યારે રા શબ્દ રાખીને વાત કરી તો પલક ઝબકતા તે આહિરાણી સમજી ગઈ હતી. આ છે આહિરાણી, આ છે આહિરાણી. દેતા દાન શીશના અમર અમીર કુળ અમીર કુળ આહિર દેતા દાન શીશના, અમીર આશરાના આહિર અમે દેતા દાન શીશના, છોરું અમે આહિરના જાણે સાવજ ગીરના, છોરું અમે આહિરના જાણે સાવજ ગીરના. અહીંયા હું મારી વાણીને વિરામ આપતા બસ એક જ શબ્દ કહું છું કે જે કહી દીધું તે શબ્દ હતા અને જે ન કહી શક્યા તે લાગણી હતી. અસ્તુ.
પ્રેમ, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી. હું લપસું એ પહેલા સો આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. આ પાવન અવસર નિમિત્તે પધારેલ તમામ સંતો, સમાજના આગેવાનો, તમામ વડીલો અને યુવાન ભાઈઓ બહેનો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કે બધા બહેનોએ ઘણા બધા વીર પુરુષોની એવી રીતના વાત કરી છે કે આપણા કુળમાં બહુ બધા પુરુષ વીર પુરુષ થઈ ગયા, શૂરવીર, બલિદાની, ત્યાગી, તો બહુ ઘણા બધા રહી જાય છે. દેવાયત આપા અને કૃષ્ણ ભગવાનના વંશજો છીએ તો આપણે બધા વીર પુરુષોને યાદ કરવા માટે એક હું આહિર ચાલીસાની રજૂઆત કરીશ. આહિર કુળમાં અવતર્યા મોટા વીર મહાન, સંત શુરાને સપૂતના ગાવા છે ગુણગાન. અત્રિ ગોત્ર આપણું ક્ષત્રિય ચંદ્ર વંશ, આહિર કુળમાં ઉગતા આહિર ઉજળા હંસ. મેર કરો મુરલીધર માવા, ગુણલા તારા કુળના ગાવા, કામણગારા કાના કાળા, દ્વારિકાના દેવળવાળા. ક્ષત્રિય કુળમાં જન્મ લીધો, વંશદુનો ઉજળો કીધો, ગીતાનો સંદેશો દીધો, દુનિયા માટે ડંકો દીધો, આહિરોને આશીષ દીધા, દેગે તેગે રક્ષણ કીધા. ધરમ ધીંગાણે સરજો જેદી, પાછા નહીં પડવા દઉં તેદી. આંગણીએ આવકારો એવો, જગાખામાં જોયા જેવો, રા રાખીને દીકરા દીધા, આહિરોને ઉજળા કીધા. મેપા જેવા મોભ મારા, દીકરા પણ દેતા પર બારા, ભરજો યો પિંડોરા ગામે.
સમૂહ લગ્ન વિશે ઊંડવીમાં ચૌદમો સમૂહ લગ્ન, આમ પણ ઊંડવીમાં બીજી વાર સમૂહ લગ્ન થાય છે. પહેલો સમૂહ લગ્ન બે હજાર એકમાં બન્યો હતો અને આ બીજો સમૂહ લગ્ન બે હજાર ત્રેવીસમાં થઈ રહ્યો છે. તો આ સમૂહ લગ્નની અંદર પધારેલા સંતોના શરણમાં વંદન, યુવાનો, વડીલો, યુવતીઓ અને માતાઓના શરીરને બધાને અભિનંદન. અને આ સમૂહ લગ્નમાં વધારે વધારે સંખ્યામાં જોડાવ એવી મારી તમને બધાને વિનંતી છે. તેમજ આ સમૂહ લગ્ન હોય ત્યારે જે લોકો પોતાના ઘરે લગ્નની તારીખ નક્કી કરે છે એ ન રાખવી જોઈએ, કારણ કે અહીંયા વધારે વધારે હાજરી આપો અને અમારી કાંઈ ભૂલ થતી હોય તો તમે અમને પણ કહી શકો કે ભાઈ તમે આટલો સુધારો કરો, પણ જુદા જુદા લગ્ન રાખીને આ સમૂહ લગ્નમાં ન આવો એ વ્યાજબી વાત નથી. તો બધા આવતી તારીખ સમૂહ લગ્નની ચૌદ બાર બે હજાર ચોવીસ છે, તો એ તારીખમાં કોઈ સમૂહ લગ્ન ન રાખે એવી મારે બધાને વિનંતી છે. અને એટલું બધું બોલ્યા પછી ઘણા બધું ઘણું કહેવાનું છે, એટલે વધારે કાંઈ કહેવાનું નહીં હોતા. અભિનંદન બધાને. જય માતાજી, જય જય ભારત, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. શ્રી સૌરાષ્ટ્ર આહિર મંડળ ભાવનગર આયોજિત ચૌદમાં સમૂહ લગ્નમાં ઉપસ્થિત પરમ પૂજ્ય જીનારામ બાપુ, માનનીય વશિષ્ઠનાથજી, તમામ સંતવૃંદ તથા આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી રામદાદા સાંગા, આપણા જ્ઞાતિના પટેલ મહેશભાઈ તથા શ્રી પેથાભાઈ આહિર સહિત તમામ સ્ટેજ ઉપર જેટલા મહેમાનો બેઠા છે એ તમામનું સમૂહ લગ્ન સમિતિ આભાર માને છે. સાથે સાથે જે આપણી પૃથ્વી નમેલી છે પણ જે કાર્યને લીધે ટકી છે એવું સત્કાર્ય, એવી પચીસ દીકરીઓના જેમ ઘરે દીકરીના લગ્ન હોય એવી લગ્નની તૈયારી કરનાર ઊંડવીના એક એક સ્વયં સેવકને હું વંદન કરું છું અને આહિર સમાજ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા એક સમૂહ લગ્ન, આ ચોથો સમૂહ લગ્ન થઈ રહ્યો છે એટલે આ ભૂમિ છે એ અશ્વમેઘ યજ્ઞ સમાન પવિત્ર થઈ ગઈ છે. ત્યારે ફરીથી એકવાર જે રીતે આપણે કૃષ્ણ ભગવાનને ગોવર્ધન પર્વત ઉઠાવવાનો હતો ત્યારે એક એક ગોવાળિયાએ જે લાકડી રાખી હતી એમ નાનામાં નાનો એક ગ્રાઉન્ડમાં કાગળિયા વીણતોથી વ્યક્તિથી મોટા મોટા તમામ વ્યક્તિઓનો આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ તથા આહિર સમાજ ખૂબ ખૂબ આભાર માને છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હાલો બેન, એક વાર યાદ આવજો. હાલો.
અંદાજે હમણાં કલાક દોઢ કલાકમાં આવી જાય, કાંઈ વાંધો નહીં. આપણે એક જ વકલ છે ને. હા તો વાંધો નહીં, હું મારી રીતે બિલ બનાવી નાખી. હાલો ને.
ઓકે ઓકે.
હા, ઓકે.
જો આ બાજુ.
એમાં ઉભા રહ્યો, વચ્ચે આવી જાઓ.
એ સુમિત, તો માંડવે માંડવે કહી દે કે ફોટા પાડવા વાળા તૈયાર રહેજો. હા હા, હાલવા દેજો બેન, આગળ એક પર રહેજો. આ ઓલી બાજુ જવાનું છે ને આમ. હાલો લ્યો, હાલો ભાઈ. હાલો. લ્યો તો હળવર છે, હળવર છે. હાલો આગળ આવે.
તમે ફોટા વાળા.
ઊભા થઈ જજો.
બોલો સોનંદા શસ્ત્ર નિકાય શસ્ત્ર લે છોકરો પાડ દીધો મેં તો ફટાફટ.
એક કરવી એક કરવી.
આપણે કઈ નવું નથી લેવાનું. કેમેરો કયો સારો આવે એ રાજા.